લો મેઠા હાટે છોકરું આવ્યું, મેઠા હાટે. લો મેઠા હાટે છોકરું આવ્યું તો કોઈને લેવું હોય તો ભાઈ. લો મેઠા હાટે છોકરું આવ્યું, મેઠા હાટે.
ઓ ભાઈ, શું છે ભયા?
છોકરું છે, શું છે એટલે?
સબ છોકરું છે એટલે?
મેઠા હાટે છોકરું વેચવા એકલો ભાઈ.
એટલે ભાઈ શું વાત કરો તમે?
તમે શું વાત કરો એટલે?
એટલે મેઠા હાટે છોકરું વેચવા નીકળ્યા છો?
હોય તો મેઠાની અમારે બહુ તંગી છે.
એટલે આ તમે તો જબર વાત કરી.
તમ તમારે લેવું છે?
એટલે મારે નહીં લેવું, મેઠા હાટે છોકરું વળી લેવાતું હશે?
અલ્યા ભાઈ, મેઠાની તકલીફ એટલી છે ને, ના પૂછો વાત.
એટલે તમે આગળ વધો તો કોક લેશે, મારે નથી લેવું.
અરે તમે લઈ લો ને.
એટલે મારે નહીં લેવું, તમે નીકળતો હોય તો ભાઈ.
હા લે તાર.
મારા ઓળખા ભાઈ કેવા કેવા પડે, મેઠા હાટે છોકરું વેચવા નીકળ્યા છે. આ ભાઈનો મારે પીછો કરવો પડશે, કુલ લે મારે જોવું પડશે આજ તો.
લો મેઠા હાટે છોકરું આવ્યું ભાઈ, કોઈને લેવું છે? લો મેઠા હાટે છોકરું આવ્યું, મેઠા હાટે. લો ભાઈ.
એ ભાઈ, એ ઓયો ઓયો ઓયો, આ શું મેઠા હાટે લેવાનું કોરા?
હા ભાઈ બોલો ને ભાઈ. અલા ભાઈ, મેઠાની તકલીફ છે, અમારે મેઠા હાટે છોકરું વેચવાનું છે.
એટલે તમે છોકરું લઈને આવ્યા છો?
ઓવે હા રે જો.
શું છે બતાવજો. એટલે હવે ઉતારો ઉતારો ઉતારો.
અલા ભાઈ જાવ ઉતરાવજો. હા હા હા,
એટલે મેઠા હાટો હાટે હાલવાનું છે એમ?
મેઠા હાટો હાટ હાલવાનું છે.
એટલે મારે લેવું છે ભાઈ.
હા તો હાલ દઉં ને, મને મેઠું હાલે, હું તમને છોકરું હાલ દઉં.
એટલે મેઠા હાટે આવું રૂપાળું છોકરું કોણ ના લે?
અલા ભાઈ, અમારા ગામમાં તકલીફ છે મેઠાની, એટલે અમારે શું કે મેઠું તરત જોવું છે પાછું.
તો તમે હોય ઉભા રહો, હું તરત જ મેઠા મારા પાસે ખાટું ભરી પડ્યું.
તો લાવો લાવો લાવો.
આ જો ભાઈ, બતાવો તમને. જો આ મેઠું છે કે નહીં?
અરે વાહ ભાઈ વાહ, મારે ભાઈ મારી તકલીફ તો દૂર થઈ ગયો ભાઈ આજ તો.
રેડી? અને એકદમ દળેલું પાછું એમ જ.
Ready ready ready. હવે આ મેલ દીધું ભાઈ.
લાવો આમાં મેલું પૂરું પાછું.
Ready ready, બસ બસ.
લ્યો ભયા, લ્યો ઉપડાવ.
એટલે ઉપરાંત ભાઈ. હા હા, આજ તો તરત ને તરત ગ્રાહક થઈ ગયો ભાઈ. હવે ગોમમાં જતું રહેવું છે પાછું.
વાહ ભાઈ વાહ, મેઠા હાટે છોકરું મળ્યું, શું મારા કિસ્મત કહેવાય. વાહ ચકુડા વાહ. નોમે તરત ને તરત પાડી દેવું છે. આજથી તારું નામ નોનકો. વાહ મારા નોનકા વાહ. હા જબરજસ્ત ભાઈ. હા મારો નોનકો આવ્યો, નોનકો. હે મારો નોનકો, આ હા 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 હા, નોનકો રે ભાઈ, નોનકો રે. હા મારો નોનકો.
હા ભેમા ભાઈ, શું
લે ભાઈ, મારો નોનકો આવ્યો.
શું નાનકો, શું વાત કરો તમે?
આ ભાલ લીધો નોનકો, નોમે પાડ્યું પૂરું મેઠા હાટે લીધું.
એટલે મેઠા હાટે છોકરું લીધું?
ઓએ
અરે તમે તો જબર કેવા પડો ભૂડું.
જબર એટલે મેઠા હાટે કુણ ના લે? મૂર્ખો હોય ની ના લે.
એટલે તમે નામે પાડ્યું, પણ શું નામ પાડ્યું?
નોનકો નોનકો.
ના હોય,
હા મારો નોનકો છે. અરે હે ડંગ ડંગ ડિંગ ડંગ ડિંગ ડંગ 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 ડિંગ ડંગ.
મારો જો ભેમા ભાઈને જ મળ પડી ગયો. લ્યો
ડીજંગ ટંગ ડીજંગ.
મારે હવે મારું થઈ અને ઓલા કમાઈ અને થતુરિયાની વાત કરવી પડશે. બધી હારી મોડીને વાત મોડવી પડશે.
હાય મારો નોનકો રે ભાઈ નોનકો.
કાકા, ફોન આલો ને.
હા, તમે ફોન શું કરવો છે?
ગેમ રમી છે.
એટલે આ ગેમ વાળી નહીં, ના હોય તો લેસન કર, લેસન.
ઈ તો થાય કરશે.
શું થયા કરશે? તને કોઈ શરમ આવે છે? લેસન કોઈ કરવું નથી, ભણવામાં આવે હારા ગુણ આવે તારે.
સતુરભાઈ, શું લે છોકરા હરિયાવો તમે?
હા, એટલે મારું બેટું આ કોઈ લેસન કરતું નહીં ને અડધી રાત સુધી રખડતું હોય છે.
લેસન તો તાર બધી કરવું પડે ને.
હવે ભણવાનું ધ્યાન રાખજે.
એટલે આ તારે છોકરો કેવું છે ખબર છે?
હા,
આ મારા મોબાઈલ નીકળે છે, મોબાઈલ વસણે રહેશે, મોબાઈલ વસણે મારો છે.
એટલે પણ ભાઈ હારે રાખે અને એના કરતા જો થોડા ઘણા ભણે ને તો કોઈક નામ રોશન કરે.
વાત સાચી છે.
હવે તમે શું આવ્યા હતા ભાઈ?
મારા કીધું કાલે જગ્યાએ ઓટલા લેવા આવી છે, એટલે કીધું થોડી રજા લઈ આવો ને માતાની.
હા, એવું હે?
હું એના હારું આવ્યો હતો.
હારું હારો લઈ આવો. એ છોકરા, એટલે માળા લાવજે માતર મંદિરે.
તો કાકા.
ખૂબ સમરી લીધું પાછું.
એટલે આ તો માળા હાથમાં આવી છે ને એટલે મારે બધું આવી ગયું.
ના રેડી લ્યો લ્યો.
હવે હું તમને એક દોઢ લઈ આલું.
દોઢ લઈ આવો કે ખૂબ સારું ભારતીય ધંધામાં મજા રહેતી હોય.
હારું હારું લો. એ હારું હેડો. લો ખાઓ ભાઈ, દોઢ છે.
છે
અંતરે બળી ધૂમધી ઉઠનારી લાવવાની ધંધો કરો મર.
ઓલા ભેમો ભાઈ,
એ એ એ ઉભા રહો, કોઈ આગળ કઈ ફેરું કોઈ વળતું છે શું?
તો હસી જાય તમને.
અલા આજુ નહીં વાપરો કરે.
તો શું છે?
ઓલા ભેમો ભાઈ, મેં મારા છોકરું લીધું ભાઈ નહીં તો શું ભૂલું?
એટલે શું વાત કરે છે?
એટલે હવે મેઠા રીતે છોકરો દેખાતો તો વળી.
એટલે આ જૂઠું બોલેલો છે.
એટલે મોમાની શોખન શું બધું? એટલે કોણ કોણ વેખવા આવ્યું તું? કોઈ ભાઈ હતો બહાર મારો ટોપલા વેચે, એટલે ટોપલા છોકરું હતું.
મેઠા હાટે છોકરું, મેઠા હાટે છોકરું.
મેં તો નાખ લીધો, પણ મેં તો આ બધા કોક લે છે તો હું તો ચેડે પીછો કર્યો તાર તો ભેમો ભાઈ છોકરું લેતા મેઠા હાટે લીધું જો લીધું. એટલે શું વાત કર્યા? એટલે માતાના
એટલે કમા, આ મોકો ખોવો નહીં, હેડ લઈ આવ આપણે.
હે હાલો
હેડ એ છોકરા, માળા મેલી માતા અને હેડ તું એ ભેગો.
ને હેવી એટલે આ તો નવાઈની વાત છે, મેઠા હાટે છોકરું દેખાય એટલે
નવાઈ કહેવાય ને.
મારો નોનકો રે, અલ્યા નોનકો રે, આ ડીજંગ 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 નોનકો રે મારો નોનકો રે, અલ્યા નોનકો.
એ ભેમા ભાઈ, એટલે મેં શું વાત સાંભળી?
હા, જમા
તમે કે છોકરું મેઠા હાટે લીધું છે?
એટલે તમને આ વેલજી કઈ ગયો એમ ને આઈ?
હોય જ ને.
ઓ વેલજી, તને ચિકન ગુનિયા થાય.
તારા પેટમાં આટલી વાતે ના ટકી, ઘડીક ના ઘડીક તું કઈ લઈને આવતો રહ્યો બધે.
ખુશીની વાત છે, હું તો ચોય બાચી ના રાખું.
આ લીધું ભાળો.
ચતુરભાઈ છોકરું તો હતો છોકરું એ ટકા ટક છે.
હે એટલે આ ભાઈ, આ તો મારા ઘરે ખૂબ ભગવાન, આ તો દેવનું દીધેલ છે.
એટલે ભાઈ તે કેટલું મેઠું આલ્યું?
હે બે મણ મેઠું લાયા તો કાલ હોજે ઈ પડ્યું હતું ના મોણા આયો મેઠા હાટે હાલવા, બે બે મણ આલી દીધું.
હા, એ હું તને ચાર મણ આલું, મને આલ્યું એમ કઈ.
એટલે હેડ હેડ હોતી હેડ.
એટલે શું ચાર મણ સો મણ આલું ભેમા ભાઈ?
ના ભાઈ ના, એ વાતે એક ના કરશો.
એટલે ભેમા ભાઈ આલો ને, શું કરો છો?
ના ભાઈ, હાલ તો હજુ કોઈ વાત કરે છે?
તો એ ભાઈ કેમ ના જો બીજું છોકરો હતો ને ભાઈ?
એ ભાઈ તો આમ હેડ્યો. ના, એક આ દોડી જો, આ દોડીએ ઉધી આલીને જો ભાઈ.
એટલે અમારા
હે આ દોડિયામાં ગોદડી પાછળ હતી, મેં હુંકારી નતું.
હા વેલજી જો મૂર્ખો કે પેલો એના પણ એને ના લીધું છોકરું ગોળો.
હે વેલજી,
મને કીધું તું પણ મેં કીધું મારો મારા ફૂટ્યો એટલે મેં ના લીધું, તમારો મેળ પડી ગયો. બોલો,
તારા તો આજ ના છે ફૂટેલા છે, ઠેઠથી ફૂટેલો છે.
એ ત્યાં ભાઈ એક વાત કરું,
સાચી વાત છે હો.
હા
એમ કરો મારે પપ્પુને તમે રાખો પણ ઓન મને આલો રો.
ના ભાઈ ના, તારો ભપુ તને મુબારક.
એટલે લઈ લો ને ભે.
ના હો, એ વાતે ના કરજો. આ રમાડું હોય તો રમાડો ઘડીક, બાકી હાલવાની તો વાતે ના કરશો.
એટલે લાવો રમાડત ખરી ઘડી તો.
એ જોજો ભાઈ, હાચવજો. હે નોનકો રે મારો નોન, એ કમા, એ કમા, એ કમા, કમા, લાય લાય માર નોટ કરું.
એટલે ભેમા ભાઈ આલો કે
લ્યા તને તને શરમ આવે? તને શરમ આવે છે? આ છોકરું લઈને દોડી હેડ્યું મારું.
એટલે ભેમા ભાઈ આલો તો મેઠું આલજો હાટો હાટ.
એ આવતો નહીં મારા ઘરે, હેડ કરો હતી
એટલે અરે ચાલ લઈને જાતો તું.
એટલે લઈને દોડી હેડ્યો.
અરે બુડા એ તું માણસ છે, એને હાલવું જ પ્રેમથી હાલ છે એમ તો.
એટલે
હે કાં ભેમા ભાઈ હારા છે તો મને હાલ દેશે, પ્રેમથી હાલ દીધો ભે.
ના ભાઈ, હવે તને નથી ચાલુ.
એટલે હાલ હાલ એમ કરો ભાઈ.
એટલે આ તમે જો ભાઈ,
એટલે એ એ ચતુરભાઈ, તમે આ પપ્પુ આલો મને.
હા એટલે હાલ્યો ભાઈ તને નહીં જાવ?
એટલે તમે રાખો ને ભાઈ, માર લઈ લેવો.
એટલે આ એ મારો બેટો જાતો નહીં.
મહેરબાની કરી મારી બોલો. હે એ આવતો નહીં મારા ઘરે, તું કમો બે અને હેડ કરો મારા ઘર. તું અમે લમણો ના રાખ ગતું નહીં ભાઈ.
એટલે આ છોકરું રમાડવા આયા હતા અમિત ભૂલે શું તમે?
દાદુ અહીંથી આજુ આ જુઓ આયા મારા બેટા લઈને દોડી હેડ્યા.
એટલે આ એને તો કેવું કરે, આ તો જુઓ કરે.
કોઈ લાજ શરમ છે અહીંયા ઘરના બાયણાની, ઓગણાની, ઓહરીની કે ઘરના નેવાની કોઈ શરમ ના આવી અહીંયા? આ લઈને હેડ્યા પરા મારા નોનકાને. ઓ મારો નોન ડિંગ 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 ડિંગ. ઓહો અલ્યા નોનકો રે મારો નોનકો રે, નોનકો રે ભાઈ, નોનકો રે. આયા આયા કમો વરી લઈને દોડી હેડ્યા.
એટલે ઓલો કમો છે ને ટોકો પડે
એટલે આ ઉભો એ કમા આ શું તો આમ આમ કરેલો છે?
એટલે ભેમા ભાઈ એવી થાપ છોડી છે ને તો હાથ ભમના વાયર આવે કમાને.
એટલે પણ તો વાવ જ ને તારે, આમ છોકરું લઈને ના થોડી ઉડે ને તારે.
તો કોઈ અહીંયાનું હતું કોઈ છોકરું?
તો કોઈ ત્યાં તો લીધું નહીં.
તો પણ માજી નતું, આપણે મેઠું સો મણ તો હું હાલતો હતો. એટલે પણ હું તને શું કહું? શું તારે ઠાપવું હતું છોકરું? હવે શું ઠાપ શકુરું નહીં મેળાવે ના તો હેડો તો. પણ આ ભેમા ભાઈ મને કમાન ધોલ છોડી છે ને, તું એના કુરીના ઘઉં ના ભરાવ તો મારું નામ પણ કમો નહીં.
હા,
બસ જોશ રાસ તારા મળી રેડી થઈ.
ઓ કાકા, કાકા, તમે ગમ આવું
હા, ચાલ આવ્યો હે
બાર બે હવા જવું કાકા.
પપ્પુ, તમે પાછા જબર બગડ્યા છો.
હા કાકા, કોઈ બગડે ને બાર બે હવા જવરો.
આ અડધી અડધી રાત સુધી તમે રખડવાનું મેળી દો ને કયા મારવા પડશે તમને હવે.
આ કાકા ઓય બેઠો, હું આવું ઘડીકમાં.
એટલે શું આવું આવું કરે છે?
હું આવું તો હું જરો.
આ પાછા હટાવજો હો.
હા, હમણાં આવું. ઓ નનકા, એ નનકા,
હા, એટલે આપણે ઊંઝો તો
શું કરવાનું ભડા? એટલે ઊંઘો ના હેડ બાર હેડ.
ક્યાં જવું છે?
હેડ બાર પાર્લર બેહવા.
પાર્લરે બેહવા જવું છે?
ઓ હેડ
હેડો.
ઓય સતકમ બે જણા તમે
પાર્લર બેહવા જરા. હા
એટલે પણ પાર્લર ઠીક છે, પણ આ મેઠા હાટે લાવ્યો છે એના ભેગો છે તું રમણા હુડા.
આ વેલજી કાકા, શું આખો દાડો તમે મારી ઉડાડ ઉડાડ કરો છો?
એટલે ઉડાડ તો નહીં બેટી, તમને મેઠા હાટે તાર કાકો લાયા છે.
તો પણ હવે આખો દાડો ના કે કે કહેવાય.
અને બીજું તો ઠીક છે બાપુ, એ દાડે ભાઈ મેઠા હાટે ભાઈને વેચતા હતા ને, મેં લીધો રાત ને તોય સારું હતું.
હા હા,
કેમ કે પંદર વર્ષના ત્યાં છે ને, મને કમાઈને કોઈ ખવડાવત તો ખરી.
પાછા જો તમારી વેલજી કાકા.
હું મારા કાકાને નહીં ખવડાવતો, તમને શું ખવડાવું?
પછી તો મેઠા હાટે તમે આયેલા છો ને એટલે તમારે કોઈ હુજતું નથી. હા, નીકળો જો અહીંથી.
હેડે લે, આપણે તો આ તો બોલ બોલ કરે છે એમને એમ.
ઓવે જો હિતેશભાઈ, અચ્છા બધું તમે અચાનક લાવ્યું, કોઈ ખબર ના પડી.
બોલો. કાલે ઠંડાનું મુહૂર્ત છે.
કાલે મુહૂર્ત છે એમ ને?
હું કાલ વહેલું મુહૂર્ત કરવાનું છે, આવતા રહેજો વહેલા.
અરે હોય સો ટકા આવી જાય છે હો તમને.
હા, દસ વાગે.
ફ્રીજ એ સારું છે પણ કો પંદર પંદર વર્ષના વણા ભાઈ ગયા, આજકાલ કરતા છોકરો ચેવડો મોટો થઈ ગયો છે. તેમાં ભાઈ એ ટાઈમે છોકરો મને આલ્યો હોત તો આ કમાના વાટનો વિહામો થઈ ગયો. પણ કમા તું ભૂલી ગયો, આ ભેમા ભાઈએ તને છોડી હતી ખબર છે ને, એનો બદલો લેવાનો છે અને આ બદલાનો આજ ટાઈમ આવી ગયો છે.
શું કઈ નોનકા
હો કમા કાકા મજામાં?
તમે આટલા આવીને બેઠા છો?
આ ભપુ કહેતો કે પાર્લરે બેહવા એડો, મેં કીધું એડો તાર પાર્લરે બેહવા.
તને તને એક વાતની ખબર છે કે નહીં?
શું?
આ ભેમા ભાઈએ તને મેઠા હાટે લાવ્યા તો ખબર છે ને?
ના, મને કોઈ ખબર નહીં.
એવું એમ?
હા હા.
એટલે વાત સાચી, મારા કાકા મને કહેતા હતા તને મેઠા હાટે લાવ્યો હે.
એટલે પણ બુડા ખબર જ આખા ગોમને ના કહેતું ફરાય.
પણ ભેમા ભાઈ મૂર્ખા છો કે મેઠા હાટે વળી છોકરો લેવાતો હશે?
એ તો મને જ નહીં ખબર મારા કાકા શું કરવા લીધો તો.
તો તાર પાસે મેઠા હાટે છોકરો છે કોણ? કાલ તું મોટો થઈશ ને કમાઈ કમાઈને આલીશ ને અને પછી એનું ઘર ભરી જાય એટલે કાલ તને દોધી ધક્કો મારી ગાડી મિલશે.
અરે એમ કોઈ ના કાઢે, શું કમા કાકા ખોટું બોલો છો?
તો તમને તો એમ ને એમ છે તારે.
પણ તમે ચેમ અત્યારે મને બોલ બોલ કરો છો?
તને કુદાડો કોઈ વાપરવા આલે પૈસા એમ કે? હે, તું જાવ તો આ છોકરા ભેગો ફરવા આવે છે, આ છોકરાના પૈસા વાપરે છે, તને આલે કુદાડો?
ના, કોદાળો નહીં હાલતા. ના,
એટલે પડે કે હું ખવડાવું બધે જે ખાવ એ.
આ બધું મને જ ખવડાવે છે.
તને ચમ નથી હાલતા?
ના પાડે પૈસા માગું કે નહીં માર પાસે એમ કે છે.
હા, તને મેઠા હાટે લાયા છે. તું પોતાનો છોકરો હોત ને તો હમણાં તારા રૂપિયા રૂપિયા હાલો.
તો હવે એમાં હું શું કરું હવે?
હા, અને તને કોઈ ટાઈમ છે ભણવા જતો મેં તો નથી જોયો.
ભણવા માર કાકો કોઈ મેલતા નહીં કે ઘરે બેસી એમ કે છે.
હા, ઘરે કોમ કરાય, ઘરનું કામ નહીં કરાવતા?
વાળવાનું કે શાકભાજી સમરાવે ને ખાવા કરાવે ને એવું બધું કરાવડાવે છે.
હા, તેમાં આપણે પોતાનો છોકરો હોય તો જો ભણવા બેહારે, એને લાડ કરે. તને તો કોઈ મેં લાડ કરતા નથી ભાઈઓ.
ઉદાડો હરખા બોલાવતા નહીં, ઘરે જવું તો.
હા, તને બેઠા હાટે લાયા છો એટલે અલ્યા
મને તો ખબર જ છે કે મને મેઠા હાથ નો લાવે, પણ હવે હું શું કરું?
મારા કીધું મોને ને તો ઘર છોડી જતો ને તારું ભવિષ્ય બગડી જાય. બાપુ હાચી વાત કે નહીં?
ઓલે હાસી વાત હો, ઘર છોડીને જતો તો કેટલો મહિનો હોભળીશ વસ્તીને.
મારે ઘર છોડીને જતું જ રહેવું પડશે. જેમ કે મારા કાકો મારો ફાયદો ઉઠાવેલા છે.
હા,
એ બટી, મેં તને શું કહીને મેલ્યો તો કે તું ટાઈમસર ઘરે આવતો રહી, મારે ગોતવા આવવું પડ્યું કે.
હા કાકા, શું કઈ મેળે કાકા? કાકા હવે હું આવતો જ તો.
પણ આવતો તો નહીં, તારે આવી જવું પડે, મને ચિંતા થાય છે તારી.
કાકા બે મિનિટમાં આવતો જ તો હવે હું તો ઘરે જ.
અને તું ઓના ભેગો બે છે?
હવે કાકા હું ભેગો બેઠો હતો.
અલ્યા ઓન કાકો તો ઓને મેઠા હાટે લાયા છે.
તો કાકા એને ખબર છે, હવે અફસોસ કરેલો એ.
વફાલ તે જોયું આ કેટલા લાડ કરે છો, ચડી ચડી ગોતો આયા, તને ગોતો આયા કુદાડે?
કોદાળો નહીં હાલતા ગોતવા.
તો હજી વહેલું છે, હું તો કહું જાતો રે. શું કહો લ્યા સતુરભાઈ?
જતો રે જતો રે, ના રેવાય ના, હોયથી જતો રે.
હવે મારે એવું જ કરવું પડશે, મારે ઘર છોડીને જ જતું રહેવું પડશે. મારે રહેવું જ નહીં ગતું મારા કાકા ભેગું જ.
અને એવું લાગે ને મારા પપ્પુને ભેગો રહી દે અને બે ધંધો કરીને મને હાલશે તો મને વાલા લાગશો.
એટલે પણ મેં કીધું છે મારા ઘરે આવતો રે,
એટલે હારું કમા ભેગો જતો રહી, રેડી?
તો એક જણો ભ્યા ભાઈ અહીંયાથી જતો રે, પછી તું મુલાઈ છે તને.
તો મારે હવે ઘર જવું પડશે. મારા કાકાને તરત કહી દઉં પરું, મારે તમારે ભેગું રહેવું જ નહીં, હું જવું રહું બારે.
બસ ચાલ જતો જા.
ઈ ના ચાલે હવે, આવું મારો ફાયદો ઉઠાવે એ ના મને નહીં ગમતું.
હા,
આ તમે બધા ઉડાડો એ મને સારું લાગે?
ના જ લાગે ને.
હું ઘર જવું રહું તરત મારા કાકા ભેગો વઢીને બહાર નીકળી જવું.
હા, જાત જાત.
ચતુરભાઈ, આજ પંદર વર્ષ પહેલો બદલો લીધો આ કમે.
એટલે જબર બદલો લેરો તું તો બુડા.
હે, આ ભેમા ભાઈએ છાપ થોડી ખબર છે ને, આજે ગાલ એવાની વાર આતા છે.
વાત હાચી છે. પંદર વર્ષ પહેલી તને જે ધોલ છોડી હતી ને એ તો મને અત્યારે સપનામાં યાદ આવે છે. બોલ.
પણ કમે એવો બદલો લીધો છે ને, આ ભેમા ભાઈને હાલ થાય તમે જો તો આખી દુનિયા જોવા નાખે ને તો મારું નામ પણ કમો નહીં.
બસ આવું ને આવું હે જોર રાખજી.
તમે અત્યારે હેડો, કાલે તમે જોવો શું થાય છે હવે.
હારું હેડ.
આ મારું દિયોદર, હા.